આપણે ગુણોત્સવના પ્રથમ અને મુખ્ય ક્ષેત્ર જે છે તેની વાત કરીએ, તે છે અધ્યયન અને અધ્યાપન, અને તેના જે પેટા ક્ષેત્રો પણ આવેલા છે. એમાં સૌથી પહેલું જે ક્ષેત્ર છે અથવા તો જે મુદ્દો છે તે છે એકમ કસોટી. આ એકમ કસોટી છે તેના પેટા પાંચ જેટલા મુદ્દાઓ છે, તે દરેકનો ભારાંક એક પોઈન્ટ સાત જેટલો આપવામાં આવેલો છે અને તેના વધુમાં વધુ સત્તર સત્તર ગુણ એમ આપણી પાસે છે. તો હવે એકમ કસોટી આપણે જ્યારે આયોજિત થતી હોય ત્યારે લઈએ જ છીએ. એકમ કસોટી આપણે ચેક પણ કરીએ છીએ, તપાસીએ છીએ, વિદ્યાર્થીઓને પ્રતિભાવો પણ આપીએ છીએ, વાલીઓને જાણ પણ કરીએ છીએ. તો તેમાં હવે આપણે શું કાળજી રાખવી તેની વાત કરીશું. તો ચાલો, સૌથી પહેલાં પહેલા ક્ષેત્રનો પહેલો મુદ્દો છે એકમ કસોટી, અને એમાં પેટા મુદ્દો છે એ કે એકમ કસોટી અથવા તો આન્સર બુકલેટ છે તે આપણે વિદ્યાર્થીઓને આપીએ છીએ, તો તેમાં વિદ્યાર્થીઓ જવાબ કેવી રીતે લખે છે. આન્સર બુકલેટની ચકાસણી આપણે જે કરતા હોય છે શિક્ષક મિત્રો, તેના એક પોઈન્ટ સાત એટલે કે વધુમાં વધુ સત્તર ગુણનો ભારાંક છે. આપણે યોગ્ય રીતે તપાસી છે કે નહીં અને જ્યાં કાંઈ પણ ભૂલ હોય ત્યાં આપણે ધ્યાન દોરવાનું છે. વિદ્યાર્થીની કાંઈ ભૂલ હોય તો અથવા ખોટા શબ્દ હોય તો તેના પર આપણે રાઉન્ડ કરવાનું છે, લાલ શાહીનો ઉપયોગ કરવાનો છે. એ બધું છે તે પહેલા વિભાગમાં આવે છે. તમે યોગ્ય રીતે ચકાસ્યું છે કે નહીં. ત્યાર પછી જે વિદ્યાર્થીઓએ જવાબ કેવી રીતે લખેલા છે તેના પર પણ એટલો જ ભારાંક રહેલો છે. વિદ્યાર્થીઓ જે પ્રશ્ન છે તેને બરોબર સમજ્યા છે કે નહીં. માનો કે એક વાક્યમાં જવાબ આપવાનો હોય તો વિદ્યાર્થીઓએ એક વાક્યમાં જવાબ આપેલો છે કે નહીં. ખાલી જગ્યા છે તો ખાલી જગ્યા કયા સ્વરૂપમાં વિદ્યાર્થીએ જવાબ આપેલો છે. યોગ્ય જોડકાઓ છે તો જોડકાઓ વિદ્યાર્થીઓએ કેવી રીતે જવાબ આપેલા છે. મોટાભાગે એવું બનતું હોય છે કે જોડકાઓ હોય છે તો જોડકામાં વિદ્યાર્થીઓ આમ આમ જે કાંઈ પણ વિકલ્પ આપતા હોય તેની સામે લીટા કરી દે છે, પણ ખરેખર આ યોગ્ય રીત નથી. જોડકાના જવાબ લખવાની યોગ્ય રીત એવી છે કે કોઈ પણ અ વિભાગ એટલે કે એ વિભાગ હોય તેના દરેક વિકલ્પો ક્રમ પ્રમાણે લખવા અને સામે બ વિભાગમાં જે કંઈ પણ જવાબ આવતા હોય તે તેની સામે પસંદ કરીને લખવાના સમાંતર સાચા જવાબ, એ જોડકા લખવાની સાચી પદ્ધતિ છે. પણ મોટાભાગે આપણે કેવું થતું હોય છે કે વિદ્યાર્થીઓ એની સાથે ડી, બીની સાથે સી જે કંઈ આવતા હોય તે આમથી આમ લીટા કરી દે છે. પરિણામે એને માત્ર જવાબની ખબર છે પણ સાચો જવાબ કેમ લખવો એ ખબર નથી. આવા તો અનેક ઘણા બધા પ્રશ્નો હોય છે કે જેને સાચી રીતે જવાબ કેમ લખવા અથવા તો વિદ્યાર્થીઓને કેમ સમજાવવું તે ખૂબ અગત્યનું છે.
તો અત્યાર સુધી જે થયું એ કાંઈ વાંધો નહીં, આપણે ભૂલ ગણી લઈએ. પણ હવે પછી જ્યારે પણ એકમ કસોટી આવે અને એમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો હોય તો એ પ્રશ્નનો સાચો જવાબ વિદ્યાર્થી કેવી રીતે લખી શકે એ ખાસ અગત્યનું છે. અને આ ટેવ આપણે પ્રાથમિક વિભાગથી પાડશું તો વિદ્યાર્થીઓને દસમા બારમા અથવા તો આગળ જેટલું પણ અભ્યાસ કરશે ત્યાં સુધીમાં તેને તે જવાબ લખવાની સાચી પદ્ધતિ ફાવી જશે. ચાલો હવે આમાં પેટા મુદ્દા નંબર ત્રણ આપણે લઈએ છીએ કે એકમ કસોટીનું જે પરિણામ આવે છે તે પરિણામ ઉપર શિક્ષકોની ટિપ્પણીઓ, એવો મુદ્દો છે. હવે ટિપ્પણીઓનો અર્થ આપણે એવો લઈશું કે આપણે વિદ્યાર્થીઓને જો સારો દેખાવ હોય તો તેને ધન્યવાદ, સરસ અથવા તો હકારાત્મક સુદૃઢકોનો ઉપયોગ કરીને તેમને શાબાશી પણ આપવાની છે. અને તેની સામે જો એનો થોડોક નબળો દેખાવ હોય અથવા તો ભૂલ હોય તો ત્યાં આપણે એની ભૂલ એને બતાવવાની છે, જેથી કરીને હવે પછીની એકમ કસોટીમાં વિદ્યાર્થી એ ભૂલ ન કરે. આને આપણે શિક્ષકોની ટિપ્પણીના મુદ્દામાં લઈ શકીએ. જે કાંઈ પણ હોય, વિદ્યાર્થી હોય, જે કાંઈ પણ ભૂલ કરી હોય, સારું હોય, નબળું હોય, મધ્યમ હોય, જે હોય, પણ વિદ્યાર્થીને જ્યાં સુધી એનો પ્રતિભાવ નહીં મળે ત્યાં સુધી એ વધુમાં વધુ અભ્યાસ કરવા માટે પ્રેરાશે નહીં. તો આપણે એક શિક્ષક તરીકે એકમ કસોટી ચેક કર્યા પછી આપણે કોઈ પણ યોગ્ય ટિપ્પણી અથવા તો યોગ્ય જેને કહેવાય કે નોંધ કરવી જરૂરી છે. એ નોંધ દરેક એકમ કસોટી વખતે હોવી જોઈએ. ત્યાર પછી એકમ કસોટી છે તેનું ઉપચારાત્મક કાર્ય પણ અગત્યનું છે. વિદ્યાર્થીઓને જે કાંઈ પણ અધ્યયન નિષ્પત્તિ અથવા તો શૈક્ષણિક મુદ્દાઓ જે છે એમાં જે કાંઈ પણ કચાશ રહી જાય અથવા તો થોડુંક નબળું હોય તો જે નબળું છે તેના સંદર્ભમાં તેને પછીના સમયમાં ઉપચારાત્મક કાર્ય આપવું જરૂરી છે. એ તમે વિદ્યાર્થીઓને ઉપચારાત્મક કાર્ય આપી દો અને તેને સમય મળ્યા પછી તેને ત્યારે પાછું જોઈ લઈએ આપણે, એટલે તેનામાં થોડોક ફેરફાર અથવા તો વધુ શીખી ગયા હશે. તો આવી રીતે દરેક એકમ કસોટી વખતે દરેક મુદ્દામાં જે કાંઈ પણ નબળું છે અથવા તો થોડુંક ઓછું વિદ્યાર્થીઓને આવડે છે એનું ઉપચારાત્મક કાર્ય કરવું. ઉપચારાત્મક કાર્યમાં તેના જેવા જ પ્રશ્નો, ગણિત હોય તો તેવા દાખલા, જે કાંઈ પણ વિષય પ્રમાણે યોગ્ય લાગે તે પ્રશ્નો એને આપવા. અને ઉપચારાત્મક કાર્ય થઈ ગયા પછી પણ વાલીને જાણ, એ છેલ્લો મુદ્દો છે. તો વાલીઓને જાણ કરવી પણ જરૂરી છે. હવે તો આપ સૌ જાણો છો કે નાના ગામમાં પણ દરેક વાલીઓ છે તે શિક્ષણ પ્રત્યે જાગૃત થઈ ગયા છે. તેઓને પોતાના બાળક વિશે ચિંતા પણ હોય છે અભ્યાસ બાબતે. તો તેઓ પણ ઈચ્છતા હોય છે કે એના બાળકે શનિવારે જે કાંઈ પણ કસોટી ભરી છે અથવા કસોટી લીધી છે એ કસોટીમાં તેમનું પરિણામ શું આવ્યું અને હવે પછીની કસોટીમાં તે પરિણામમાં સુધારો કેવી રીતે લાવી શકીએ.
આ માટે તેમાં વાલીઓની સહી હોય તો તેમને સહી કરીને અથવા તો જાણ કરવાની છે. શક્ય હોય તો અમુક સમયે સમય મર્યાદા પ્રમાણે વાલીઓને તમારે રૂબરૂ પણ તમે બોલાવીને જાણ કરી શકો, અને એ શક્ય ન હોય તો તમે અત્યારે મોબાઈલના ઉપયોગથી ટેલિફોનિક સૂચના દ્વારા પણ વાલીઓને જાણ કરવી જરૂરી છે. આ એટલા મુદ્દા આપણે જે વાત કરી છે તે દરેકનો ભારાંક એક પોઈન્ટ સાત એટલે કે વધુમાં વધુ સત્તર ગુણ છે. અને એના પછીનો જે છેલ્લો મુદ્દો આવે છે તેમાં એવું છે કે જે છેલ્લી એકમ કસોટી લીધેલી હોય તેના સરેરાશ ગુણના આધારે આપણે ભારાંક આપવાનો છે. આજે સરેરાશ ગુણનો મુદ્દો છે તેનું ભારાંક ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે મહત્તમ વધુમાં વધુ પાંત્રીસ ગુણ આમાંથી આપણનું મૂલ્યાંકન થઈ શકે. તો વિદ્યાર્થીઓની એક જ કસોટી નહીં, આપણે ઘણી બધી કસોટીઓ જે લેતા હોય છે, વર્ષ દરમિયાન દરેક કસોટી યોજાતી હોય છે અલગ અલગ વિષય પ્રમાણે, તો વધુમાં વધુ કસોટીમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓ સારી રીતે લખી શકે, તેમના સારા ગુણાંક મળી રહે, સારી રીતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને ઉપચારાત્મક કાર્ય થાય. ઉપચારાત્મક કાર્ય બાદ વિદ્યાર્થીઓની અધ્યયન નિષ્પત્તિમાં વિકાસાત્મક જેને કહી શકાય તેવો સુધારો થાય અને વાલીઓને જાણ થાય અને આ જે સરેરાશ જે કસોટીઓ હોય છે તે મુદ્દો પૂરો થાય એટલે આપણે ગુણાંકન જે શાળા ગુણોત્સવનો જે મુદ્દો છે તેનો પહેલો વિભાગ છે અધ્યયન અને અધ્યાપન, એમાં જે પહેલો મુદ્દો છે કે એકમ કસોટી, એકમ કસોટીની બાબતમાં એટલી વાત આપણે યાદ રાખવી જરૂરી છે. અધ્યયન અને અધ્યાપન જે મુદ્દો છે તેમાં હવે જે બીજો પેટા મુદ્દો છે તે છે સત્રાંત કસોટી એક અને બે. આપણે વર્ષ દરમિયાન જે સત્રાંત કસોટીઓ યોજા યોજાતી હોય છે, દિવાળીના વેકેશન પહેલાં અને ઉનાળુ વેકેશન પહેલાં, આ બંને સત્રાંત કસોટીઓની જે જવાબ વહીઓ છે તે પણ સાચવી રાખવી અને યોગ્ય રીતે જોયેલી હોવી જરૂરી છે. આપણે તેનું ભારાંકન આપણે ગણીએ તો બાર ટકા જેટલું, એટલે કે વધુમાં વધુ જેને કહી શકાય કે એકસો વીસ ગુણ જેટલું એમાં મૂલ્યાંકન થવાનું છે. હવે આ એકમ કસોટી સિવાય આપણે જે સત્રાંત કસોટી હોય છે તેના જે જવાબ પેપર હોય છે, ઉત્તર વહીઓ હોય છે, તેમાં આપણે શું ધ્યાનમાં રાખવું તેમની વાત કરીએ. સત્રાંત કસોટી એક અને બે તેમના જે જવાબ વહીઓ હોય છે તેમાં મુખ્ય બાબત આપણે શું ધ્યાનમાં રાખવું એ વાત કરી લઈએ.
તેમાં જે કાંઈ પણ પ્રશ્નો હોય, એકથી લઈને આઠ દસ સુધી જે કંઈ પણ પ્રશ્નો હોય તે દરેક પ્રશ્ન યોગ્ય રીતે તપાસેલા હોવા જોઈએ. તે પ્રશ્નના જવાબની સામે જે માર્ક વિદ્યાર્થીએ મેળવેલા હોય તે હોવા જોઈએ. એક પ્રશ્ન પૂરો થાય એટલે એના કુલ ગુણ જેટલા હોય એ ગુણમાંથી વિદ્યાર્થીએ કેટલા ગુણ મેળવેલા છે તેની ચકાસણી બરોબર થયેલી હોવી જોઈએ. આવી રીતે ચાલીસ ગુણ કે એંસી ગુણનું જે કાંઈ પણ જવાબ પેપર હોય એ જવાબ પેપરમાં દરેક પાનામાં જેટલા ગુણ હોય અને તેનો સરવાળો જે કાંઈ પણ થતો હોય તે આગળના પાના ઉપર જવાબ વહીમાં પણ એ જ પ્રકારના આંકડા હોવા જોઈએ. વિદ્યાર્થીઓના અંદર માની લો કે એંસીમાંથી સાઠ ગુણ મળેલા હોય અલગ અલગ પ્રશ્નોના જવાબમાં, તો તેમના પહેલા પાને ઉત્તરવહીના પહેલા પાને પણ એંસીમાંથી સાઠ ગુણ મળેલા હોવા જોઈએ. આ આપણે ટોટલ કુલ સરવાળાની વાત કરી છે. આ સિવાય જે પહેલા પ્રશ્નમાં અંદર જેટલા ગુણ હોય એટલા જ ગુણ બહાર જે ખાના હોય છે એ ખાનામાં પણ એટલા જ ગુણ હોવા જરૂરી છે. બીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, એમ કુલ જેટલા પ્રશ્નો હોય તેના અંદર જેટલા પણ ગુણ મેળવેલા હોય એટલા જ ગુણ બહાર પહેલા પાના ઉપર મળેલા હોવા જોઈએ અને તેનો સરવાળો પણ અંદર જેટલો છે એટલો જ થયેલો હોવો જોઈએ. એટલે કે જવાબ વહીના અંદરનો સરવાળો અને બહારના મુખ્ય પાના ઉપરનો સરવાળો એક સરખો જ હોવો જોઈએ. અને બહારના પાના ઉપર જે કાંઈ પણ સરવાળો અથવા તો જે આંકડો છે એ જ આંકડો આપણે જે અલગ અલગ પત્રકો ભરીએ છીએ તેમાં પણ તે જ હોવો જોઈએ. આપણે જે એ બી સી પત્રક જે ભરીએ છીએ જે તે ધોરણ મુજબ, તો એ વિષયનું એ વિદ્યાર્થીના ખાનામાં એટલા જ માર્ક ગુણ હોવા જરૂરી છે. આ મિત્રો વાત ભલે થોડીક સામાન્ય લાગે પણ આ ખૂબ જ જરૂરી અને ચોકસાઈવાળો મુદ્દો છે. આપણે સમયના અભાવે અથવા તો ક્યારેક એવું બને છે કે થોડીક ઉતાવળ હોય અથવા તો પરિણામ દેવાનું થોડુંક જલ્દી હોય, એ સમયમાં ક્યારેક ભૂલથી બિનચૂક રીતે ખાના અથવા તો ભૂલ થઈ જાય, એક ખાનાનો બીજા ખાનામાં માર્ક જતા રહે એવું બની શકે. તો એવું ન બને તેના માટે આપણે ખાસ ચોકસાઈ રાખવાની છે. અને સત્રના અંતે જે કાંઈ પણ ઉત્તરવહીઓ હોય છે, વિદ્યાર્થીઓએ જે કાંઈ પણ પરિણામ મેળવેલું હોય છે તેની જાણ પણ વાલીઓને કરવી જરૂરી છે. આ મુદ્દા આમાં આવી ગયા છે. ત્યાર પછી બે મુદ્દા પેટા આમાં જ છે. સત્રાંત કસોટી એક અને બેના જે કાંઈ પણ માર્ક હોય છે એ આમ કુલ આ પેટા ક્ષેત્રમાં બાર ટકા ભારાંકન છે અને એના વધુમાં વધુ ગુણ એકસો વીસ, એમાંથી આપણું માર્કિંગ, આપણું ગુણાંકન થવાનું છે. તો મિત્રો, સત્રાંત કસોટીની અને જે કાંઈ પણ વાર્ષિકનું જે સત્ર પૂરું થાય એ બંને કસોટીઓના જવાબ પેપરો છે તે વિષય મુજબ, ધોરણ મુજબ અને રોલ નંબર ક્રમ મુજબ આપણે ગોઠવી રાખવા જરૂરી છે. આ જે કાંઈ પણ માહિતી છે તે તમે આ વીડિયો નિહાળીને તમારી શાળાએ થોડી થોડી તૈયારી શરૂ કરી દેજો, જેથી કરીને જ્યારે ગુણોત્સવનો ખરેખર સમય આવે ત્યારે આપણે કોઈ મુશ્કેલી ન પડે.